पतंग जितनी ऊंचाई पे होती है बेटा, काटने वालों की संख्या उतनी ही ज्यादा होती है। જય શ્રી રામ. હું આપનો પીકે પીઠડિયા અને હું જે મુદ્દાની વાત કરવા આવ્યો છું એ એ છે કે આ કહેવત અત્યાર સુધી મેં ગૃહસ્થીઓ માટે તો સાંભળી હતી, એટલે કે જે ઘરબાર લઈને બેઠા છે એમના માટે તો સાંભળી હતી, પણ આજે જે ગુજરાતમાં અત્યારે સાધુ સંતો વચ્ચે જે બખાડા થઈ રહ્યા છે, જે ઝઘડા થઈ રહ્યા છે, એ જોતા એમાં એમ લાગે છે કે આ સાધુ સંતોની નાથમાં પણ પગ ખેંચવાની આદત પડી ગઈ છે. Swaminarayan Sampraday કાંઈ કરે એટલે ઘણા લોકોને ગમતું નથી હોતું. મારું કેવું એ છે કે આખા દુનિયામાં સનાતન ધર્મનો કોઈ પ્રચાર પ્રસાર બરાબર રીતે કરતું હોય ને તો એ એક Swaminarayan Sampraday છે. હા, Swaminarayan Sampraday અત્યારે દેશ વિદેશમાં બધી રીતે સત્સંગ બાબતે, એજ્યુકેશન બાબતે, હોસ્પિટલ બાબતે કે કોઈ પણ રીતે અત્યારે Swaminarayan Sampraday જેટલો પ્રચાર પ્રસાર સનાતન ધર્મનો કરે છે, બીજી એક કોઈ એવી સંસ્થા થઈ નથી. હવે મુદ્દાની વાત કરું તો સારંગપુરમાં હનુમાન જયંતિએ હનુમાન દાદાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, બરાબર છે. એની નીચે અત્યારે કામ ચાર પાંચ દિવસથી બખાડા તમે જાણતા જ હશો ચાલે છે કે એની નીચે જે શિલાઓ કંડારેલી છે એમાં હનુમાનજી મહારાજ સ્વામિનારાયણ ભગવાનને વંદન કરતા ઉભા રહ્યા છે. તો એમાં કેટલાય લોકોને પેટમાં ઘણા દુખાવા થાય છે, કેટલાય વિડીયો બનાવ્યો, કેટલાય અરજી લખી, કેટલાય કમ્પ્લેનો કરી, કેટલાય ગિરનારમાંથી વિડીયો બનાવ્યો. એટલે લોકો કંઈક સારું કરે એટલે આપણામાં તો પગ ખેંચવાની આદત હતી જ, પણ હવે તો આ સાધુ સંતોની નાથમાં પગ ખેંચવાની આદત પડી ગઈ છે. હવે એનાથી હું ટોટલી રોંગ છું કે જે કહી રહ્યા છે કે હનુમાન દાદા વંદન ના કરે. અરે મૂર્ખાઓ, તમને ધર્મનું ધ્યાન જ નથી અને તમે ધર્મ બહાર જ્ઞાન બાંટવા બેઠા છો. ભગવાન હનુમાન, ભગવાન રામના સેવક હનુમાન દાદા હતા. હરિહરનો કથા અનંત છે, હરિહર બી અનંત છે. હરિહર એટલે શિવજી અને નારાયણ, નારાયણ અને શિવજી બંને એક છે. હવે નારાયણ જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અવતાર અહીંયા ધારણ કરે, પ્રભુ શ્રી રામ થઈ ગયા, એમના સેવક તરીકે હનુમાનજી મહારાજ આયા. જ્યારે પ્રભુ વૈકુંઠ ધામ પધારતા હતા ત્યારે હનુમાનજીને એમને અહીંયા પૃથ્વી ઉપર રહેવાનું કહ્યું. અને ચિરંજીવી છે સાત, એ તમને પણ ખ્યાલ હશે અને મને પણ ખ્યાલ છે. એમાંના એક હનુમાન દાદા છે. હવે હનુમાન દાદા આજે બે અત્યારે આ પૃથ્વી ઉપર ગમે ત્યાં એમની રીતના નિવાસ કરે છે, બરાબર. હવે જ્યારે જ્યારે પ્રભુ કે કીધું કઈ ગયા હતા કે હું જ્યારે જ્યારે જન્મ ધારણ કરીશ મનુષ્ય, ત્યારે ત્યારે તમને હું યાદ કરીશ, તમે સેવક તરીકે હાજર થજો પ્રભુ. હવે સ્વામિનારાયણનો અવતાર બસો વર્ષ જૂનો હોય, ચારસો વર્ષ જૂનો હોય કે પાંચસો વર્ષ જૂનો હોય, બરાબર? મારા ખ્યાલથી ચારસો વર્ષ છે, પણ ઈ નારાયણનો અવતાર છે. સ્વામી નારાયણ આ આખા જગતનો નાથ આખો એક જ છે ભાઈ, હરિ અને નારાયણ જે કહો હોય. હવે જગતના નાથને અવતાર પાછો મનુષ્ય ધારણ, જ્યારે જ્યારે સાધુ સંતો દુભાય, અધર્મની વૃદ્ધિ થાય, ધર્મનો નાશ થાય, ત્યારે ત્યારે પ્રભુ અવતાર લેજે અધર્મનો નાશ કરવા માટે અને ધર્મની સ્થાપના કરવા માટે. ભગવદ્ ગીતામાં શ્લોક છે યદા યદા હિ ધર્મસ્ય વાળો, જે તમે બી જાણતા હશો. એટલે પ્રભુએ જ્યારે ધર્મ વધી ગયો ત્યારે પાછો સ્વામિનારાયણ ભગવાન થઈને અવતાર લીધો. હવે જેની દ્રષ્ટિ પહોંચતી હતી એમને એને ભગવાન માન્યા. જે જેવા તેવા રામ દેખાય, ભક્તોને પ્રભુ દુષ્ટોને યમરાય. ભગવાન રામ હતા ઈ વિભીષણને ભગત લાગ્યા, પણ રાવણને કેવા લાગ્યા? એકદમ કાળ સમા. હા હા, મારો કાળ સામે આવી રહ્યો છે. એટલે આમાં જેની જેવી દ્રષ્ટિ જ્યાં પહોંચે એવું એને જ્ઞાન દેખાય અને જ્ઞાન બાટે. હવે સ્વામિનારાયણ ભગવાન જ્યારે જ્યારે કૃષ્ણ અવતારમાં બી અર્જુનના રથમાં હનુમાન દાદાને ઉપર સ્થાયી કર્યા હતા, તો ત્યારે નમન કરતા હતા, તો ત્યારે તમારી બુદ્ધિ ક્યાં ગઈ હતી ભાઈ? હે, ત્યારે તમને ના ખબર પડી કે આ તો આ નમન કરતા દેખાય છે? નારાયણની સામે હનુમાનજી સદાય દાસ બનીને જ રહેજે. આ એક વાત બહુ સાફ છે. એમનો સેવક તરીકે જ અવતાર થાય છે જ્યારે પણ થાય છે ત્યારે. એટલે આ મુદ્દો અત્યારે હનુમાન દીદી મહારાજ સાળંગપુર ધામમાં થઈ રહ્યો છે. શિલાઓ કંડારેલી છે, એમાં કેટલાયને પચતું નથી. હું તો ટોટલી એગ્રી છું Swaminarayan Sampraday પ્રત્યે કે સ્વામિનારાયણ ભગવાને મનોમન યાદ કર્યા અને હનુમાનજી હાજર થયા છે એમના દર્શન કરવા માટે કે પ્રભુ તમારી લીલા હું જોઉં. માટે મૂર્ખાઓને મારી વિનંતી છે કે જ્ઞાન એટલું જ બટાય જેટલું જાણતા હોવ, બાકી ચાલતી ગાડીએ ચડવામાં મજા નથી. ક્યારેક લપેટામાં આવી જઈએ તો પછી ગોઠવાઈ જઈએ આપણે પણ. એટલે શાંતિથી સનાતન ધર્મમાં બધા એકજૂથ થઈને રહો. આપણામાં એકતા નથી ને એ વાંધો જ આ છે ભાઈ. હા, મેં પેલા જ હમણાં કીધું હતું કે આપણને મુસલમાનોથી જેટલો પ્રોબ્લેમ નથી ને એટલો આપણા હિન્દુઓથી પ્રોબ્લેમ છે. કીધું હતું ને મેં ફેસબુકના માધ્યમથી. આ એ જ પોઝિશન અત્યારે જોવા મળી છે.
અને આ બધું જોતા મને એક મારી જે કહેવત મેં લખી છે, જે શાયરી, હું તો કોલેજ ટાઈમે શાયર હતો એટલે મને લખવાનો શોખ છે ભાઈ, એટલે મને યાદ આવે છે કે બધા જ ભગવાધારી સંત નથી હોતા, બધા જ મુછાળા મરદ નથી હોતા, સમજી વિચારીને જીવજો આ જિંદગી, કેમ કે બધા જ દેખાતા માનવો આખરે મનુષ્ય નથી હોતા. જય શ્રી રામ.